નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
palanpur એરોમા સર્કલે બાવીસ દિવસ સુધી ભારે વાહનો પસાર થવા ઉપર રોક લગાવી હતી. તે પછી પુનઃ વાહન વ્યવહાર શરૂ થતાં ટ્રાફિકની સમસ્યાથી વાહન ચાલકો ત્રસ્ત બની ગયા હતા. દરમિયાન banaskantha વહીવટીતંત્ર દ્વારા પુનઃ જૂના જાહેરનામાનો અજમાયશી ધોરણે અમલ કરવામાં આવ્યો છે. છતાંય આજે સાંજે અરોમા સર્કલે વાહનોની લાંબી કતારો જોવા મળી હતી. ભાભરના vav રોડ પર આવેલી અયોધ્યાનગર સોસાયટીમાં મોડી રાત્રે તસ્કરો ત્રાટક્યા. બંધ પડેલા ચાર મકાનના તાળા તોડી ચોરોએ રોકડ સહિત નાની મોટી ચીજવસ્તુની ચોરી કરી. ઘટનામાં એક ઇસમ સીસીટીવીમાં કેદ થયો હોવાનું પણ સામે આવ્યું. માહિતી અનુસાર જે ચાર મકાનોમાં ચોરી થઈ તેના માલિકો લગ્ન પ્રસંગમાં બહાર હતા. તસ્કરોએ એક જ સોસાયટીને નિશાન બનાવી હતી, જેને કારણે સ્થાનિકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. vav તાલુકાના અસારા અને ચતરપુરા વચ્ચે કસ્ટમ રોડ પર કાર પલટી જતા ખીમાણાવાસમાં યુવકનું ઘટના સ્થળે મોત થયું છે. લગ્નની જાનમાં કાર લઈને જતી વખતે અકસ્માત થયો. ત્રણ વ્યક્તિઓને ઈજા થતાં સારવાર માટે ખસેડવામાં આવ્યા. સુઈગામ તાલુકાના ભરવડવાથી જાન બાલુત્રી ગામ તરફ જવાની હતી, જેમાં ખીમાણાવાસ ગામમાં Pravinbhai Ishwarbhai Rajput car number G J સોળ સીવી બાવન ત્રાણું લઈને ભરડવા આવ્યા હતા. જાન લઈને બાલુત્રી તરફ નીકળતા અસારા અને ચતરપુરા વચ્ચે કસ્ટમ રોડ પર ઓવરટેક કરવા જતા કાબુ ગુમાવતા કાર રોડની સાઈડમાં ઉતરી પલટી ગઈ હતી. banaskantha જિલ્લામાં મતદાર યાદીની ખાસ સઘન સુધારણા ઝુંબેશ અંતર્ગત ગણતરી ફોર્મમાં ડિજિટલાઇઝેશનની પ્રક્રિયા ચોરાણું પોઈન્ટ તેર ટકા પૂર્ણ થઈ ગઈ છે. જિલ્લામાં કુલ નવ વિધાનસભા વિસ્તારોમાં કામગીરી વેગવંતી બની છે. જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર મિહિર પટેલના નેતૃત્વમાં કામગીરી હાથ ધરવામાં આવી છે. એક ડિસેમ્બર બે હજાર પચીસના બપોરે બે વાગ્યા સુધી સ્થિતિને banaskanthaમાં નવ વિધાનસભા બેઠકોમાં નોંધાયેલા છવ્વીસ લાખ ચોવીસ હજાર નવસો બાવન મતદારો પૈકી ચોવીસ લાખ સિત્તેર હજાર નવસો નેવ્યાસી મતદારોના ફોર્મનું ડિજિટલાઇઝેશન પૂર્ણ કરાયું છે.
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ A C, C C T V, WiFi, digitally updated campus. B S C nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi college of nursing, Deodar.
Tharad પંથકમાં રવિ સિઝનમાં પાક માટે યુરિયા ખાતરની તીવ્ર અછત સર્જાઈ છે. ખેડૂતોને ખાતર મેળવવા માટે વહેલી સવારથી લાંબી કતારોમાં ઊભા રહેવું પડે છે. તેમ છતાં તેમને પૂરતું ખાતર મળી રહ્યું નથી. છેલ્લા પંદર દિવસથી ખેડૂતો યુરિયા ખાતર માટે ધક્કા ખાઈ રહ્યા છે. ઘરના કામ પડતા મૂકી ખેડૂત પરિવારની મહિલાઓ પણ ખાતર માટે લાઇનમાં ઊભી રહેવા મજબૂર બની છે. ખેડૂતોના મતે તેઓ સવારે પાંચ વાગ્યાથી ઠંડીમાં ચા પાણી પીધા વગર લાઇનમાં ઊભા રહે છે. હાલમાં લગભગ બસો પચાસ લોકોની લાંબી કતાર લાગે છે, પરંતુ તેમને ખાતર નથી મળતું.
બાવન આટા રાજપૂત યુવા સંગઠન દ્વારા વડગામ તાલુકાના મજાદર પાટિયા નજીક વીસ વીઘા જમીનમાં બંધાયેલા શમિયાણા નીચે ઐતિહાસિક સમૂહલગ્ન યોજાયો, જેમાં સમાજના બાવન યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા. સમૂહ લગ્નના આયોજનમાં એક જ માસમાં રૂપિયા બે કરોડના દાનની સરવાણી હતી. યુવાનો દ્વારા સ્વ આયોજનની તૈયારી કરાયેલા સમૂહ લગ્નને વડીલોએ ગૌરવ અપાવ્યો અને સમગ્ર સમાજને એક તાંતણે બાંધવાનો સુંદર પ્રયાસ સાબિત થયો. રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં banaskantha જિલ્લામાં અંદાજે રૂપિયા સત્યાવીસ પોઈન્ટ છપ્પન કરોડના વિવિધ વિકાસ કાર્યોનું ટૂંક સમયમાં લોકાર્પણ કરવામાં આવશે. કામગીરીમાં સુચારુ આયોજન માટે જિલ્લા કલેક્ટર મિહિર પટેલના અધ્યક્ષસ્થાને palanpur કલેક્ટર કચેરી ખાતે એક બેઠક યોજાઈ હતી. આ લોકાર્પણ અંતર્ગત નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી વડગામ ખાતે તાલુકા કક્ષાની આધુનિક લાઇબ્રેરી, palanpur જિલ્લા રમત સંકુલ ખાતે નિર્માણ પામેલ મલ્ટીપર્પઝ ઇન્ડોર હોલ ખાતે, deesa ખાતે તાલુકા કક્ષાના રમત સંકુલને ખુલ્લો મુકાશે. banaskantha જિલ્લાના અમીરગઢ ખાતે કોંગ્રેસ આગેવાન અને વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીના સમર્થન અને દારૂ ડ્રગ્સના મુદ્દે કોંગ્રેસ દ્વારા રેલી યોજી મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આ રેલીમાં દાંતાના ધારાસભ્ય કાંતિ ખરાડી સહિત કોંગ્રેસના આગેવાનો, ખારી ગામની મહિલાઓ મોટી સંખ્યામાં જોડાઈ હતી. મહિલાઓએ ખારી ગામના ચાલતા દારૂના અડ્ડા બંધ કરવાની માંગ કરી. ખારી ગામની મહિલાઓએ રજૂઆત કરતા જણાવ્યું, સાહેબ તમે પરમિશન આપો તો અમે બધા માટલા ફોડી દઈએ.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, ભાભર, radhanpur, વરાહી અને tharad માં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
banaskantha એલસીબી પોલીસે ધાનેરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અલવાડા ગામની સીમમાંથી દારૂની હેરાફેરી ઝડપી પાડી. પોલીસે ટોયોટા કોરોલા ગાડીમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ, બિયરની કુલ બે હજાર એકસો ચોપન બોટલ ટીન જપ્ત કર્યા, જેની કિંમત પાંચ લાખ સોળ હજાર સાતસો એકસઠ છે. ગાડી સહિત સાત લાખ છત્રીસ હજાર સાતસો એકસઠનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. banaskantha જિલ્લા પોલીસ અધિક્ષક પ્રશાંત સુબેની સૂચના મુજબ જિલ્લામાં દારૂ અને જુગારની પ્રવૃત્તિઓ નેસ્તનાબૂદ કરવા માટે વિશેષ ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે.